તો મોરબીમાં ધાર્મિક સંસ્થા BAPS સ્વામિનારાયણ મંદિરને નોટિસ ફટકારવામાં આવી છે, જેમાં મચ્છુ નદીના પટમાં ગેરકાયદેસર બાંધકામ કરતા નોટિસ ફટકારવામાં આવી છે. ત્રીસ દિવસમાં બાંધકામ તોડી પાડવા મોરબી પાલિકાએ નોટિસ ફટકારી છે. અગાઉ પણ ગેરકાયદેસર બાંધકામ મામલે કલેક્ટરને રજૂઆત કરાઈ હતી. એડવોકેટ સહિતના જાગૃત નાગરિકોએ રજૂઆત કરી હતી. રજૂઆત મળતા જ કલેક્ટરે તપાસના આદેશ આપ્યા હતા.
સિત્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ કલેક્ટર સાહેબને એવી અરજી આપેલી કે જ્યાં નદીનો પટ છે એની પહોળાઈ ઘટી રહી છે, તો જે મોરબીમાં બે ઘટના અગાઉ હોનારતની અને ઝુલતા પુલ કાંડ બની ગયો છે, તો ત્રીજી ઘટના બને એવી પૂરેપૂરી સંભાવના છે, તો આ અંગે તમારે તાત્કાલિક ધોરણે પગલાં લેવા જરૂરી છે. જે તે વિભાગને નોટિસ આપી તમે આની જાણકારી લ્યો. એટલે આ અરજીના અનુસંધાને કલેક્ટર સાહેબ તાત્કાલિક જાગૃત થઈ અને નગરપાલિકા, પાણી પુરવઠા બધી સંસ્થાઓને તાત્કાલિક ધોરણે નોટિસ આપી અને અઠવાડિયામાં ચોમાસું આવે તે પહેલા કાર્ય કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો.